દરેક જાણે છે કે ભગવાન ચૌદ વર્ષનો વનવાસ વચનના ખાતર રાજા દશરથજીનું વચન પૂરું કરવા માટે ચૌદ વર્ષનો વનવાસ રામે ભોગવ્યો હતો. એ ચૌદ વર્ષના વનવાસમાં રાવણે સીતા માતાનું હરણ કર્યું અને રાવણ અહંકારમાં, સત્તાના ગાદીના પદના અહંકારમાં એટલો બધો અહંકારી રાક્ષસ જેવો રહેતો ને કે કોઈની વાત નતો સમજતો. બધા કહેતા કે ભગવાન છે, છતાંય તે એનો અહંકાર એટલો જબરો હોય ને એટલે ભગવાન હોય તો દેખાય. પણ છેલ્લે ભગવાને એનો વિનાશ કરી અને અસત્ય પર સત્યની જીત કરી અને સીતા માતાને લંકામાંથી લાવી અને કદાચ પાછા અયોધ્યા પરત વર્યા. ત્યારે અયોધ્યાવાસીઓએ જે રામનું સ્વાગત કર્યું ને, એ સ્વાગતના નિમિત્તે આજ આખા ભારત દેશમાં દિવાળી દર વર્ષે મનાય છે. મનાય છે ને? અને કહેવત એવી કે નહીં કહેતા કે તમારા કરતા વધારે મેં દિવાળી જોઈ, એટલે બધાએ દિવાળી જોઈ છે સારી રીતે કે દિવાળી કોને કહેવાય, કે ઘેર ઘેર દીવા પ્રગટાય, ઘેર ઘેર આવી લાઇટોના અજવાળા થાય, ઘેર ઘેર સાફ સફાઈ થાય, ઘેર ઘરના મંદિર જેવી પવિત્રતા અપાય, એનું નામ દિવાળી કહેવાય. પણ દિવાળી ના તે આવા અવસરમાં તહેવારમાં જો દુખી રહો ને તો મને માતા નહીં ગમતું. આ તો એક હરખનો, ઉત્સાહનો, આનંદનો દિવસ છે અને આજના દિવસે જો કદાચ દુખી રહો ને મને માતા નહીં પોહાતું. પણ હું માતા એવું કહીશ કે આ દિવાળી કદાચ દુઃખમાં હોય, ભલે મારા પારે આયા છો, મારા વાતોનો વિશ્વાસ કર્યો છે ને, તો ટકી રહેજો. આવતી દિવાળી સુધી તમારા ઘેર સુખના અજવાળા ના કરવા આવું તો હું રામ વારી મેલડી નહીં. તો દિવાળીની દરેકને શુભકામના. કાલ દિવાળીની દરેક મારા ભાવિક ભક્તોને શુભકામના. અને બીજા દિવસ બેસતા વર્ષના, નવા વર્ષના દરેક મારા ભાવિક ભક્તોને રામ રામ. કેમ રામ રામ? કે દિવાળી રામની છે, એટલે હવે હેપી ને નહીં કહેવાનું, નહીં કહો ને, મારા બન્યા છો ને. હું એટલે હકથી કહું છું તમને કે હેપી ને ના બોલતા, એકબીજાને મળો, એકબીજા સગાવાળાને ત્યાં જાઓ, આજુબાજુ સોસાયટી વાળાને બેસતા વાળાના દિવસે મળવા જાઓ કે તમારા ઘેર કોક ચા પીવા આવે, તમે કોકના ઘેર ચા પીવા જાઓ. બેસતું વર્ષ આ રીતે ઉજવાય છે ને, તો દરેકના ઘેર જાઓ, કોઈ તમારા ઘેર આવે હેપી ન્યુ બોલે ને તો તમારે બોલી નાખો ને રામ રામ.
એ વિચાર કરશે, અરે હું હેપી ન્યુ યર બોલ્યો, રામ રામ, તો હેપી ન્યુ યર આપણી સંસ્કૃતિ છે. એ તો બધા અંગ્રેજો લાયા બધું જાત જાતનું. આપણો તો આવો પવિત્ર ભારત દેશ છે કે જ્યાં આવા ભગવાને જન્મ લીધો છે, જે આવી દરેક માતાજીઓ છે. હજુ આવા કાળા કળિયુગમાં સાક્ષાત પરચા જોવા મળે છે ભગવાન માતાજીના. તમે એ દેશના દેશવાસી છો ને કે જ્યાં અત્યારે આવા ઘોર કળિયુગમાં તે ટેકનોલોજી જમાનામાં તે ભગવાન માતાજીના ચમત્કાર જોવા ક્યાંક ને ક્યાંક મળતા હશે, મળે છે ને? તો તમે એ ભારત દેશમાં જન્મ લીધો છે અને એમાંય તે ભારત દેશમાં જન્મ તો થયો, પણ સૌભાગ્યથી હિન્દુ ધર્મ મળ્યો, સનાતન ધર્મ મળ્યો. તો એ સનાતન ધર્મની સંસ્કૃતિ શું છે? દરેકના હાથ જોડી અને પ્રણામ કરવા, રામ રામ કરવા. કરશો ને? જો એક આ કર્યું ને એની પર સ્પેશિયલ મારા આશીર્વાદ રહેશે. યાદ રાખીને જેણે આ કર્યું ને કે રામ રામ, તો આ દિવાળી સમજી લો તમારી સફળ થઈ ગઈ. મન માતાને બધું આપી દીધું એવું માની લઈશ કે રામથી શું થશે? તો રામથી મારી ગાદી નહીં ચાલતી. રામથી શું થશે? તો રામથી વિચારો, હું મારો ગાદીનો દાખલો આલું છું. તમારા જોડે કોઈ દાડો હાથ લોબો કરીને કીધું કે મને માતાને દાન આલો? કોઈ ભાવિક ભક્તોને એવું કહેવામાં આવ્યું કે આ સેવા કરવાની છે, ભાઈ બધા દાન કરો, આપણે આટલું મોટું આયોજન કરવાનું, આટલો મોટો ખર્ચો થાય એમ છે, આપણે બધા ભેગા થઈને માતાજીની ગાદીની વ્યવસ્થા કરવા માટે આની જરૂર પડશે. કોઈ કીધું? હું માતા ખાલી રામ રામ બોલું છું, મારો ભગવાન બધી વ્યવસ્થા કરી દે છે વગર માગે. જેવું વગર માગે. હું તમને એ જ શીખવાડવા માંગુ છું, ગોડાઓ માગશો નહીં. રોમના બની જાવ, રોમના ના બનો, મારા બની જાવ, હું રોમના બનાવી દઈશ. હા, શું ખોટું? ડાયરેક્ટ રોમ સુધી ના પહોંચી શકો તો મારા બની જાઓ. હું રોમ વાળી મેલડી, જો કદાચ મારા રોમ ના બનાવી દઉં તો મારો રોમ મેલડી નહીં. હું મારા રોમ ના ના બનાવી દઉં તો લગીન હું જપું નહીં. ચમ કલયુગ કેવલ નામ આધારા, કલયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર નર ઉતરહી પારા. મતલબ કલયુગમાં નામ ભગવાનનું નામ લેવાથી જ જે સતયુગમાં તપ કરતા, ત્રેતામાં યજ્ઞ ધ્યાન કરતા, દ્વાપરમાં દાન કરતા, એવા કળિયુગમાં ખાલી ભગવાનનું એક વખત નામ આવે નામ, તો એ સતયુગનું તપ બરાબર ફળ મળે છે. પણ કોઈને ભરોસો રહેતો નથી. કેમ? બધા તાત્કાલિક ચમત્કાર જોઈએ. તમારી આ રામ રામ બોલીએ ને પૈસાનો ઢગલો થઈ જાય.
આ તાત્કાલિક જેને જોઈએ છે ને એને વિશ્વાસ નહીં આવતો, પણ ધીરજ રાખવી પડે. શબરી માતા જાણો છો ને, શબરીને રામનો જન્મ નતો થયો, શ્રી રામનો આ ધરતી પર જન્મ નતો થયો એ પેલા એમના ગુરુજી એવું કહી દીધું તું કે વિશ્વાસ રાખજે, એક દિવસ રામ આવશે. સેવું રામનો જન્મ નતો થયો એ પેલા એમના ગુરુજીએ કહી દીધું તું કે વિશ્વાસ રાખજે, રામ આવશે. તો શબરી રોજ રામની રાહ જોઈ અને ફૂલ પાથરે, ખબર છે ને, હારા હારા ફલ લાઈ અને મૂકે કે કયા સમયે મારો ભગવાન આવી જાય શી ખબર પડે. મેરી ઝોપડી કે આજ ભાગ ખુલ જાએંગે રામ. એને રાહ જોઈ, આમ આખો કોઈ દેખાય એટલે જો મારા ભગવાન તો નહીં, મારા ભગવાન તો નહીં. રામ આયા ને. અને રામ એ ભગવાન છે, રામ એ ભગવાન છે કે ક્યારે એમના ભક્તોને એમની જોડે નહીં બોલાવતા, એ જાતે જાય છે. શ્રી રામ એ ભગવાન છે કે ભક્તને એમના પારે નહીં બોલાવતા, એમના ધામે નહીં બોલાવતા, એ ભક્તના સામેથી જાય છે, એમના ઘેર જાય છે, એમની સન્મુખ જાય છે. તો આવા ભગવાનના નામથી જો મારું ધામ પાવન થતું હોય, પવિત્ર રહેતું હોય અને આવા મારા ધામની મહિમા જોવા મળતી હોય, તો દરેકને બે હાથ જોડીને કહું છું આ કાળી ચૌદસના દિવસે કે આ મારી વાતોનો વિશ્વાસ કરી લો અને રોજ રામ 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 કરતા કરતા ભલે જીવનમાં દુઃખ પડે, કષ્ટ પડે, પણ છતાંય વિશ્વાસ રાખજો, હું મેલડી જોડે છું. જેની જરૂર હશે ને એની તો હું પૂરું કરી આલી, વગર માગે, કોઈને કીધા વગર. શું કીધું? વગર માગે, કોઈને કીધા વગર. અમારા ધામની મહિમાથી તમને એક દાખલો ઉદાહરણ આલું છું. હું માતા કોઈને જોડે માગતી નહીં, હું માતા કોઈને કહેતી નહીં, છતાંય મારો ભગવાન જેની જરૂર છે, જેની આવશ્યકતા છે એ પૂરું કરી આલે છે. કોઈ દાડ મને માતાને આમ હાથ લોબો કરવા દીધો નહીં કે નહીં મારા દીકરાનો લોબો કરવા દીધો. તો જો જે મારા રોમનો કદાચ ભજન કરતો થઈ ગયો, જે મારા રોમનું નામ લેતો થઈ ગયો, એના જીવનમાં કોઈ દાડો ભીખ માંગવા દો ને તો મારો ગોડા હું રોમ મારી મેલડી મટી ગયો.